હેલો નમસ્કાર મિત્રો, H M S Kitchen Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શિયાળાનું એક સ્પેશિયલ ફરસાણ એટલે કે લીલવાની કચોરી બનાવીશું. મિત્રો, લીલવાની કચોરીને એકદમ પરફેક્ટ બનાવવા માટે તેનો લોટ કેવી રીતે બાંધવો જેથી તેનું બહારનું પડ એકદમ સરસ લીસું, ક્રિસ્પી અને ખસ્તા બને. અને લીલવાની કચોરીનું સ્ટફિંગ પણ આપણે અમુક એવી સિક્રેટ ટિપ્સ સાથે બનાવીશું જેનાથી તેનો લીલો કલર પણ એકદમ સરસ મેન્ટેન રહેશે. અને મિત્રો, સ્ટફિંગ તો એટલું સરસ ટેસ્ટફુલ તૈયાર થશે ને કે તમે તેમાંથી લીલવાની કચોરી બનાવીને પરિવાર કે પછી મહેમાનોને સર્વ કરશો ને તો તે તમારા વખાણ કરતા નહીં થાકે, એટલી આપણી kachori ટેસ્ટી બનશે. મિત્રો, આ ઠંડીની સિઝનમાં આ લીલવાની કચોરીની રેસીપી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે, તો તમે તેને જરૂરથી બનાવજો. તો ચાલો મિત્રો, બધી જ નાની નાની અને ઉપયોગી ટિપ્સ સાથે શિયાળાનું સ્પેશિયલ ફરસાણ એટલે કે લીલવાની કચોરી બનાવવાનું શરૂ કરીએ. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. સાથે મિત્રો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે વધુમાં વધુ શેર કરજો. તો ચાલો લીલવાની કચોરી બનાવવાનું શરૂ કરીએ. જો મિત્રો ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે. શિયાળાનું સ્પેશિયલ ફરસાણ એટલે કે લીલવાની કચોરી બનાવવા માટે આપણે સૌથી પહેલાં તેના બહારના પડ માટેનો લોટ બાંધી લઈએ. તો તેના માટે મિત્રો આપણે એક વાટકી જેટલો ઘઉંનો લોટ લેવાનો છે અને સાથે આપણે તેની અંદર અડધી વાટકી જેટલો મેંદાનો લોટ પણ ઉમેરીશું. તો અહીંયા જો તમારે આ kachori એકલા ઘઉંના લોટ કે પછી એકલા મેંદાના લોટથી બનાવવી હોય ને તો તમે તે રીતે પણ બનાવી શકો છો. તો હવે આપણે આ kachori પચવામાં સરળ રહે ને તેના માટે આપણે તેની અંદર એક નાની ચમચી એટલા અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને આપણે ઉમેરવાનું છે. અને હવે આપણે તેની અંદર એક નાની ચમચી એટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. તો હવે તમને એક સ્પેશિયલ ટ્રીક કહીએ કે આપણે કચોરીને તળતા સમયે તેની ઉપર બબલ્સ આવી જતા હોય છે તે ના આવે અને મિત્રો તેનું ઉપરનું પડ એકદમ સરસ લીસું, ક્રિસ્પી અને ખસ્તા બને તેની માટે આપણે તેની અંદર અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. તો તમે લોટ બાંધતા સમયે મિત્રો લીંબુનો રસ ઉમેરશો ને તો તેનાથી કચોરીનું બહારનું પડ એકદમ સરસ લીસું, ક્રિસ્પી અને ખસ્તા બનશે અને મિત્રો તળાયા બાદ તેની ઉપર બિલકુલ પણ બબલ્સ નહીં આવે. તો આ ખૂબ જ કામની ટ્રીક છે, તો તમે તેને જરૂરથી અપનાવજો. તો હવે આપણે આ લોટમાં મોણ માટે લગભગ ચારથી પાંચ મોટી ચમચી એટલું આપણે તેની અંદર તેલ ઉમેરીશું અને તેને આ રીતે હાથની મદદથી આપણે લોટના એક એક કણમાં મિક્સ કરી લેવાનું છે. તો તમે તેલને લોટમાં સારી રીતે મિક્સ કરી લો ને પછી તમારે આ રીતે હાથની મદદથી મુઠ્ઠી જેવો શેપ બનાવી જોવાનો. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ મુઠ્ઠી જેવો શેપ બને ને તો સમજી લેવાનું કે તમારા લોટમાં મોણનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે. તો મિત્રો તમારે આ લોટમાં આ રીતે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. તો હવે તમે જુઓ કે હવે આ લોટમાં આપણે જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આપણે મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે, એટલે કે આપણે વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા ખાસ એક વાતનું ધ્યાન રાખજો કે તમારે લોટ બાંધતા સમયે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધવાનો છે, એટલે કે લોટ ઢીલો ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
તો લગભગ થોડી વાર જેવું થઈ ગયું છે અને આપણો આ રીતનો મીડિયમ સોફ્ટ એવો લોટ બંધાઈને તૈયાર છે. તો હવે આ લોટમાં આપણે એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી તેને સારી રીતે આપણે મસળી લઈએ. તો લગભગ એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે લોટને સારી રીતે મસળી લીધો છે. તો હવે આપણે તેની ઉપર ઢાંકણ ઢાંકી દઈએ અને તેને લગભગ પંદરથી વીસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. તો હવે આપણો આ લોટ રેસ્ટ કરે છે ને ત્યાં સુધી મિત્રો આપણે કચોરીના સ્ટફિંગ માટેની તૈયારી કરી લઈએ. તો તેના માટે આપણે અહીંયા એક વાટકી જેટલા લીલી તુવેરના દાણા લીધેલા છે. તો અહીંયા તમારે આ kachori બનાવવા માટે લીલી તુવેરના દાણાની સાથે થોડા લીલા વટાણા લેવા હોય તો તમે તે પણ લઈ શકો છો. અને આપણે આ રીતના એકદમ ફ્રેશ લીલવાના દાણાની પસંદગી kachori બનાવવા માટે કરવાની છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈએ અને હવે તેની અંદર આપણે બેથી ત્રણ નંગ જેટલા સમારેલા તીખા લીલા મરચાં અને સાથે એક ઇંચ જેટલા આદુના ટુકડાને આપણે આ રીતના ઝીણું સમારી લીધું છે. તો હવે આ બંનેને મિત્રો આપણે આ રીતના અધકચરા ક્રશ કરી લેવાના છે. અને આપણા આદુ મરચાં આ રીતના અધકચરા ક્રશ થઈ જાય ને પછી આપણે તેની અંદર એક વાટકી જેટલા લીલવાના દાણા ઉમેરી આપણે મિક્સર જારને ચાલુ બંધ કરતા જવાનું છે, એટલે કે પલ્સ મોડ ઉપર આપણે તેને અધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો અહીંયા તમે જુઓ કે આપણા લીલવાના દાણા ગ્રાઇન્ડ થઈ ગયા છે અને તેની આ રીતની અધકચરી પેસ્ટ તૈયાર છે. તો તમારે બિલકુલ આ જ રીતની પેસ્ટ બનાવવાની છે. તો હવે છે ને આપણે આ લીલવાના દાણાની પેસ્ટને એક બાઉલની અંદર કાઢી લઈએ. તો હવે આપણે કચોરીનું સ્ટફિંગ બનાવવાના સ્ટેપમાં આવી ગયા છીએ. તો મિત્રો વિડીયોને ધ્યાનથી જોજો, કારણ કે આપણું સ્ટફિંગ જેટલું ટેસ્ટી બનશે ને એટલી જ આપણી kachori એકદમ ટેસ્ટફુલ તૈયાર થશે. તો આપણે નોનસ્ટિક પેનમાં બે મોટી ચમચી એટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે તેની અંદર એક નાની ચમચી એટલું જીરું અને એક નાની ચમચી એટલી લીલી વરિયાળી ઉમેરીશું. સાથે આપણે તેની અંદર એક નાની ચમચી એટલી હિંગ પણ ઉમેરવાની છે. તો આપણા જીરું અને લીલી વરિયાળી થોડા ઘણા સતળાઈ જાય ને પછી આપણે તેની અંદર એક નાની ચમચી એટલા સફેદ તલ ઉમેરીશું, જેનાથી તેનો ટેસ્ટ કચોરીમાં એકદમ સરસ આવે. તો હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેને લગભગ અડધી મિનિટ જેવું થવા દઈએ. અડધી મિનિટ થઈ જાય પછી આપણે તેની અંદર જે લીલી તુવેરની પેસ્ટ બનાવીને રાખી હતી ને તેને આપણે ઉમેરી દેવાની છે. તો હવે આવે છે સિક્રેટ ટિપ્સ કે આપણા સ્ટફિંગનો કલર એકદમ સરસ લીલો જળવાઈ રહે તેના માટે આપણે તેની અંદર એકથી બે ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરવાનો છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બેકિંગ સોડા એડ કરવાથી આપણા સ્ટફિંગનો કલર જરા પણ ચેન્જ નહીં થાય અને તે એકદમ સરસ લીલો જળવાઈ રહેશે. તો હવે આ પેસ્ટને તમારે આ રીતે ચમચાની મદદથી સતત ચલાવતા જવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને લગભગ ત્રણથી ચાર મિનિટ જેવી થવા દેવાની છે, જેનાથી આપણી પેસ્ટ સારી રીતે કૂક થઈ જાય. તો લગભગ ત્રણથી ચાર જ મિનિટમાં આપણી પેસ્ટ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણા સ્ટફિંગમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય ને તેના માટે આપણે તેની અંદર એકથી બે નંગ જેટલા નાની સાઇઝના બાફેલા બટેટાને આ રીતના નાના નાના ટુકડા કરી લીધા છે. તો હવે તેને ઉમેરી આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને પછી આપણે આ રીતે મેશરની મદદથી એકદમ સારી રીતે આપણે તેને મેશ કરી લેવાના છે. તો આપણે સ્ટફિંગમાં વધારે બટેટા નથી ઉમેરવાના, ફક્ત એકથી બે નંગ જેટલા નાની સાઇઝના તમે બટેટા ઉમેરશો ને એટલે તેનાથી સ્ટફિંગમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. તો હવે આપણા સ્ટફિંગને એકદમ ટેસ્ટફુલ બનાવવા માટે આપણે તેમાં થોડી સામગ્રી ઉમેરીશું. તો સૌથી પહેલાં આપણે તેની અંદર એક નાની ચમચી એટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું.
સાથે તેની અંદર એક નાની ચમચી એટલો ધાણા જીરું પાવડર અને એક નાની ચમચી એટલો ગરમ મસાલો પણ ઉમેરવાનો છે. અને આપણું સ્ટફિંગ એકદમ સરસ ખાટું મીઠું બને ને તેના માટે આપણે તેની અંદર એક મોટી ચમચી એટલી ખાંડ અને એક મોટી ચમચી એટલો લીંબુનો રસ ઉમેરીશું. તો મિત્રો, તમારે આ સ્ટફિંગને ખાટું મીઠું તીખું ચટપટું બનાવવાનું, જેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે આ સ્ટફિંગને આપણે એક મિનિટ જેવું થવા દઈએ. એક મિનિટ જેવું થઈ જાય પછી આપણે તેની અંદર એક નાની વાટકી જેટલું સૂકા કોપરાનું છીણ અને સાથે આપણે તેની અંદર થોડા સમારેલા કાજુના ટુકડા ઉમેરીશું. તો આપણે બે મોટી ચમચી જેટલા કાજુના ટુકડા ઉમેરેલા છે અને અહીંયા જો તમારે થોડી સૂકી દ્રાક્ષ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકાય છે. અને હવે લાસ્ટમાં મિત્રો આપણે તેમાં થોડા સમારેલા કોથમીરના પાન ઉમેરી આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણું એકદમ સરસ ટેસ્ટી ખાટું મીઠું તીખું ચટપટું એવું આપણી લીલવાની કચોરી માટેનું સ્ટફિંગ બનીને તૈયાર છે. તો હવે આ સ્ટફિંગને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને આપણે તેને એક બાઉલની અંદર કાઢી લઈએ અને પછી આ રીતે સ્પેચ્યુલા કે પછી કોઈ પણ ચમચાની મદદથી આપણે તેને સ્પ્રેડ કરી લઈએ અને તેને થોડું એવું ઠંડુ થવા દઈએ. અને આપણું સ્ટફિંગ મિત્રો હાથથી ટચ કરી શકાય એવું ઠંડુ થઈ જાય ને પછી તમારે સ્ટફિંગમાંથી આ રીતે થોડું સ્ટફિંગ હાથમાં લઈ લેવાનું અને પછી બંને હાથની મદદથી મિત્રો આપણે આ રીતના નાની સાઈઝના આપણે બોલ્સ બનાવી લેવાના છે. તો મિત્રો તમારે આ રીતના એક સરખી સાઈઝના બોલ્સ બનાવી લેવાના છે. તો હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે આપણે બાકીના બોલ્સ પણ બનાવી લઈએ. અને મિત્રો આપણે આ જ રીતે બાકીના બોલ્સને પણ બનાવી લીધા છે. અને મિત્રો આટલા માપથી તમારા લગભગ તેરથી ચૌદ નંગ જેટલા બોલ્સ તૈયાર થશે, એટલે કે તમારી ચૌદ નંગ જેટલી kachori બનશે. તો હવે મિત્રો આપણે આ સ્ટફિંગ બનાવીને ત્યાં સુધી આપણા લોટે પણ સારી રીતે રેસ્ટ કરી લીધો છે. તો હવે આપણે આ લોટને આ રીતે હાથની મદદથી લગભગ એકથી બે મિનિટ જેવો મસળી લઈએ. અને જો તમને આ રેસીપી પસંદ આવતી હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. અને જો તમે આગળ પણ આવી જ બીજી નવી નવી અને ટ્રેડિશનલ રેસીપીઓ જોવા માંગતા હોય તો મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે H M S Kitchen Gujarati ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. તો આપણો લોટ સારી રીતે મસળાઈ ગયો છે. તો હવે લોટમાંથી આ રીતે થોડો લોટ હાથમાં લઈ બંને હાથની મદદથી આપણે આ રીતના મીડિયમ સાઇઝના લુવા બનાવી લેવાના છે. અને આટલા માપથી તમારી તેરથી ચૌદ નંગ જેટલી kachori તૈયાર થશે. તો હવે આ લુવાને મિત્રો આપણે વણવા માટે પાટલા પર લઈ લેવાનું છે અને પછી આ રીતે આપણે વેલણની મદદથી મિત્રો આપણે મીડિયમ થિકનેસની પૂરી વણી લઈએ, એટલે કે વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એ રીતની આપણે થોડી મોટી સાઇઝની પૂરી વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મિત્રો આપણે પૂરીની થિકનેસ આ રીતની રાખેલી છે. અને હવે આપણે આ જે પૂરી વણેલી છે ને તેમાં વચ્ચે આપણે બનાવેલા સ્ટફિંગનો બોલ્સ રાખી દઈએ અને પછી તમે જુઓ કે આપણે આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી પૂરીની ચારેય બાજુએ આપણે આ રીતના ચપટી લેતા જવાનું છે, એટલે કે આપણે પોટલી જેવો શેપ બનાવવાનો છે. અને પછી આ કચોરીને તમારે હાથમાં લઈ લેવાની છે અને પછી આપણે જ્યાંથી kachori બંધ કરતા હોઈએ ને ત્યાં તમારે તેને થોડું થોડું પ્રેસ કરતા જવાનું અને ઉપરની બાજુએ મિત્રો તમારે આ રીતે આંગળીઓની મદદથી જે વધારાનો લોટ આવે ને તેને તમારે આ રીતે કાઢી લેવાનો અને વધારાનો લોટ કઢાઈ જાય પછી તમારે તેને હાથની મદદથી સેટ કરી લેવાની. તો આપણી kachori એકદમ પરફેક્ટ વળાઈ ગઈ છે. તો હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે આપણે બાકીની કચોરીને પણ વાળી લઈએ.
તો અહીંયા જોઈ શકો છો કે થોડી જ વારમાં આપણી બાકીની kachori પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આવે છે kachori તળવાનું સ્ટેપ. તો આપણે kachori કેવી તળવી જોઈએ અને તળતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ તે પણ હવે તમને જણાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે કચોરીને તળવા માટે મિત્રો મીડિયમ ગેસની ફ્લેમ પર કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં આ રીતે એક એક કચોરીને રાખી દેવાની છે. તો તેલમાં એકવારમાં સમાય એટલી આપણે kachori ઉમેરી દેવાની છે અને પછી તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે તળાવા દેવાની છે. અને અહીંયા ખાસ તમારે આ કચોરીની સાઈડ શરૂઆતમાં ચેન્જ કરવાની ઉતાવળ નહીં કરવાની, પણ kachori નીચેની સાઈડથી થોડી તળાઈ જાય અને તે થોડી એવી સેટ થાય ને પછી જ તમારે આ રીતે જારાની મદદથી તેની સાઈડને ચેન્જ કરવાની. અને પછી મિત્રો તમારે તેની સાઈડ થોડી થોડી વારે ચેન્જ કરતા જવાની અને કચોરીને બંને બાજુ મિત્રો આપણે સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લેવાની. અને કચોરીને તળતા સમયે પણ ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે તમારે તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ તળવાની છે. અને આપણી આ કચોરીને તળાતા લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગશે. તો આપણી આ કચોરીને તળાતા સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે તે બંને બાજુ સારી રીતે તળાઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગઈ છે. અને મિત્રો આપણે લોટ બાંધતા સમયે લીંબુનો રસ ઉમેર્યો હતો ને તેનાથી તમે જુઓ કે આપણી kachori તળાયા બાદ તેમાં બિલકુલ બબલ્સ આવ્યા નથી અને તેનું બહારનું પડ એકદમ સરસ લીસું, ક્રિસ્પી અને ખસ્તા બન્યું છે. તો આપણી આ kachori પ્રોપર તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને જારામાં લઈ તેમાં રહેલું વધારાનું એક્સ્ટ્રા ઓઇલ નિતારી પછી આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતે આપણે બાકીની કચોરીને પણ તળી લઈએ. તો અહીંયા મિત્રો આપણી નાના મોટા સૌની ઓલ ટાઈમ ફેવરેટ શિયાળાનું સ્પેશિયલ ફરસાણ એટલે કે લીલવાની કચોરી બનીને તૈયાર છે. તો હવે તેને પ્લેટમાં કાઢી લઈએ અને તેને ટોમેટો કેચઅપની સાથે સર્વ કરીએ. અને હવે આ કચોરીનો એક પીસ તમને તોડીને પણ બતાવીએ. તો તમે જોઈ શકો છો કે આપણી kachori બહારથી ક્રિસ્પી અને ખસ્તા હોવાની સાથે અંદરથી મિત્રો તેનું એકદમ સરસ ગ્રીન કલર સાથેનું ટેસ્ટી સ્ટફિંગ દેખાય છે. તો મિત્રો તમે પણ અત્યારે આ ઠંડીની સિઝનમાં આ શિયાળાનું સ્પેશિયલ ફરસાણ એટલે કે લીલવાની કચોરીની રેસીપી ઘરે ચોક્કસથી બનાવજો. તમારી kachori એટલી ટેસ્ટી બનશે કે મિત્રો ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે અને મિત્રો તમારા વખાણ કરતા નહીં થાકે. મિત્રો તમને અમારી આ લીલવાની કચોરીની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય ને તો મિત્રો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે વધુમાં વધુ શેર કરજો. અને મિત્રો આવી જ બીજી નવી નવી રેસીપીઓ જોવા માટે H M S Kitchen Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો. તો મિત્રો આપણે ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.